Hi friends, good morning, Jai Swaminarayan, welcome to my new vlog. વાગી ગયા છે અત્યારે સાડા આઠ. બા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ચા પાણી પી લીધા બા?
હા, સાપાણી પી લીધા સીતારામ.
હમ ચાલો તો હવે નાસ્તો કરી લે, બધા બેસી ગયા છે, નાસ્તો કરો.
હાલો બધા નાસ્તો કરવા.
હવે ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ચાલો બધા નાસ્તો કરો ભાઈ. આજે ભાખરી અને બોળો અને ગુલાબ શેટી.
ગુલાબ સિટી. ગુલાબ સિટી છે.
ગુલાબ શેટી કહેવાય
હા.
મમ્મી, ગુલાબ શેટી કહેવાય,
હા, ઘૂઘરમાળ, ગુલાબ શેટી.
ઘુઘર માળો, ગુલાબ શેટી, કેટલાક નામ છે. આ રોટલીને વઘારી છે. તમારી ત્યાં શું કહેવાય કહેજો. અમારે ત્યાં તો મમ્મી ઘુઘર માળો કે ગુલાબ શેટી કે બીજું કઈ કહેવાય મમ્મી?
કોમેન્ટ કરજો. બીજું તો શું કહેવાય? વઘારેલા કટકા,
વઘારેલા કટકા કહેવાય. હા ચલો ભાઈ, દહીં ને ભાખરી ને બોળો ને નાસ્તો કરી લઈએ.
મસાલા કટકા.
ચાલો બધે નાસ્તો કરવા.
ચાલો બધા નાસ્તો કરવા આવી જાઓ.
હા ચલો ફ્રેન્ડ્સ, ઘરે પહોંચી ગયો છું. બસ શું જોવો તમે ફોનમાં?
આજ ફોનમાં જોઉં પણ આજ નથી મળે કાંઈ આવતું. આમાં નકરું ટુ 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 કરે નકરું.
નહીં છે
બંધ કર્યું. ભગવાનનું બીજું ઘણું આવતું પેલા કેવું સારું કરી દીધું હતું બે ત્રણ વખત.
એવું કયો તો એવું કરી દે ને ઉરીસાઈ તો
ઉર્વિશા નવરી છે બિચારી.
કથા કરવાનું કયો તો કથા કરી દે.
કથા તો આવી હતી તો કાંઈ આવ્યું નહીં કથામાં.
નહીં
હજી આજ પેલો દિવસ તો આરતી કરે ના કરે ને તે કરે ને એવું કરતા.
પૂજા કરતા હોય એટલે એમ હોય ને, ગીત ગાતા હોય.
હજી આજ નો દી, આજ જ પેલું વહેલું હજી તો પુસ્તક ખોલ્યું છે તે પૈયા લાગે બધા.
ચાલુ કીધું છે. અને ઓરિસ્સા કંઈક બનાવે છે. ઓરિસ્સા શું બનાવે છે?
લસણ પૂરી બનાવું છું.
લસણ પૂરી બનાવે છે.
હા,
શું છે ની છે નહીં હોય આ?
રવા ને ઘઉંના લોટની.
હમ
હમ
આવડી મોટી કરવાની,
નહીં, પછી એનો મારે હું એકલી શું કે નહીં, એટલે ગોળ ગોળ તો વણાય નહીં, એટલે પછી આવા કરી નાખવાના.
પીસ કરવાના આવડા. હમ ના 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 ટુકડા.
હા, હમ ચાર ભાગ કરી નાખવાના
હમ છે.
એટલે થઈ જાય. હા, ગોઢલા કાબા.
હા, રોટલી વળે ને ગોટલા કરી નખાય.
હું બા રોટલી બનાવીને રોટલા કરી નાખવાના એમ છે.
હા, ત્રણ ખૂણિયાળા એ એ ને ગોળે એ બધું એકનું એક જ.
હા ખાવાનું તો હોય જ કે બા.
હા,
તો હા
એકલા એકલા વાર લાગે કે નહીં, એટલે પછી એવું કરવાનું.
બે ત્રણ જણા હોય ને તો એક ગુંદા કરતું જાય, એક વળતું જાય, એક તળતું જાય.
હમ
એટલે એકલી તો કેટલું થાય.
હા જો અત્યારે ભાઈ જીરાપુરી બને. જીરાપુરી જ કહેવાય ને આમ તો.
આમ જીરા પૂરી પણ લસણ પૂરી કહેવાય ને જીરા.
આમ લસણ ઘઉંના લોટની, મેંદાના લોટની નહીં.
હમ હા, મેંદાના લોટની નહીં.
હમ મેંદો ન ખવાય એવું કહે ને બધા, એટલે આપણે મેંદાના લોટની ન ખાઈએ.
હમ
ચલો તો અત્યારે બને છે પૂરી, તો પછી આને તળ નાખવાની ને.
હા, તળ નાખવાની.
સરસ.
પછી ખાઈ નાખ.
હું બા પછી એને ખાઈ નાખવાની.
પછી એને ખાઈ નાખવાની, વણી નાખવાની, તળી નાખવાની, પછી ખાઈ નાખવાની.
હમ હે ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, welcome to my new vlog. વાગી ગયા છે અત્યારે સાડા આઠ અને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ સીતા.
ચા પાણી પી લીધા?
હા, ચા પાણી પીધા હો બા.
પપ્પા જય સ્વામિનારાયણ. આજે પપ્પા પણ ઘરે છે અને નાસ્તો મસ્ત કરી લીધો છે. મમ્મી પપ્પા અને બાઈએ ચા પી લીધો છે. મમ્મી નાસ્તો કરી લીધો ને?
હા, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
કેમ છો, મજામાં?
સારું.
કેમ ઘી ગરમ કરે છે આજે?
હા
જો ભાઈ મસ્ત ગીર ગાયનું ઘી ગરમ થાય છે, સરસ મજાનો. નાસ્તો કરી લીધો?
હા હો, નાસ્તો કરી લીધો.
હમ અમારે જ બાકી છે એમ ને?
તમારે બે બાકી.
હા, good morning, જય સ્વામિનારાયણ.
Good morning, કેમ છો?
મજામાં.
આનંદ
હું વાંધો છે બીજો, મજા જ છે ને.
હા હા
આનંદ જ એમ?
હા.
આજે ને આજ મોઢું થોડુંક મોટું થઈ ગયું છે.
મોટું મોટું થઈ જશે પપ્પા. હા જો તમે જો ખાલી આમ જો, કવડું મોટું કવડું મોટું મોટું જો, કવડું મોટું મોટું છે જો.
નકર એ મારું મોઢું મોટું જ છે જો.
કારણ કે એને છે ને આ જવાનું છે ભાઈ. ક્યાં જવાનું છે? મળવા.
સંદીપભાઈ ન્યા મળવા જવાનું,
વાહ,
એને મળવા જવાનું છે ભાઈ આજે, મળવા. ઓલું કેવું પિયર, પિયર આટો મારવા જવાનું કા મમ્મી?
પિયર જવાનું,
જવાનું
હા
આટો મારવાની રોકાવા જવાનું.
રોકાવા જશે. હા પણ આટો મારવા એટલે અઠવાડિયું આટો મારવા રોકાવા એમ મળવા. હા હું
મમ્મી સમસી આપો તે.
ફટાફટ પાછી વહી આવજે પિયરથી, આયા નકર મને તારે ફરી જાય.
પિયર યાદ પિયર યાદ આવી જાય એમ.
હા
કેદોની ગઈ ન હોય, આ બધાની યાદ આવતી હોય, નાની છે એટલે જવું પડે કા મમ્મી?
હા, હું કાંઈ ન જાતી આ.
મમ્મી તું જાતી કે ન જાતી? હે
ઈ કઈ નો જતા ઠંડી પર જાય હું.
હા મમ્મી તું જાતી જ નહીં મળવા.
એટલે જ તે
હે
લાભમાન પૂછવું જોઈએ આવે ને તમારે તો ઓર હતું.
આ બાજુ આ બાજુ જો. હા તું કોઈ દી ન જાતી મમ્મી?
નહીં, હું કોઈ દિવસ ન જાતી.
નહીં,
હા, દિવાળી હાલ છે.
મમ્મી સમજી આપો તે. હા,
તારે બોરવું જ હતું તો.
મમ્મી નું વર હતું ને તો મમ્મી દોડવા મળતા હશે, યાદ આવે ને એટલે આજા
હા
તારે તો દેશમાં કઈ જવાય નહીં ગાય ગા.
નહીં, નકર તો હું દોડવા મળો પાછલી ઓલી મિતાલી ભાભીની જેમ કેવું સારું કા
હમ
હા, ગામ
ફટાફટ જઈ આવવાનું આવવાનું.
ફટાફટ
હા
ગામમાં હાહર્યું ને ગામમાં પિયર્યું.
ગામમાં પિયર્યું.
હા તે તું જાતી હોય તો અહીંથી તારે ગામ જ કહેવાય ને, આ એક સુરત સિટી ગામ જ કહેવાય ને તારે જવાય એમ.
મારે આઘું થઈ જાય ને.
અરે એમ થોડું ગેસ કરાય કા ઉર્વિશા?
હા, પછી શેરી વાળા કે આ તો અહીંયા જ પડી હોય.
હમ એ તો કે ને પણ બહુ નકરી ન જવાનું, મળવું કોને કહેવાય ભાઈ થોડુંક, બાકી એની પછી તો એમ થાય કે આપણે જાય તો
ગઈ જ નથી ઉર્વિશા તો
હું ગઈ મમ્મી,
સારું એમ.
ગઈ જ નથી હોય. હા, ભલે જાય.
ખાલી દેહમાં મહિનો મહિનો દિવસ જાય.
ઈ તો તમે મારા હારે આવો ને તો મને મળ્યા છે એવું કઈ લાગે નહીં.
હા
મહિલા જેવું કાંઈ નહીં, હું તો દિવાળી આટો મારવા જાઉં બધે ફરવા.
હા, તો એ બસ તારે હારે આવી હતી, પછી ક્યાં ગઈ?
આટો મારવા કઈ નહીં. હા
હા હવે તો તારે આવવાનું નથી મારે દિવાળી.
હા, તો કઈ વાંધો નહીં, હું એકલી જઈ.
હા હમ જો મમ્મી અત્યારે ઘી ગરમ કરે છે જોરદાર.
વર્ષે વર્ષ થોડું જવાય કે. ગીર ગાયનું ઘી છે,
શું?
ગીર ગાયનું ઘી છે જોરદાર.
કોઈ લેવું હોય તો નીચે.
હમ ચાલો ફ્રેન્ડ, તો જો આણે શરૂઆત કરી દીધી છે નાસ્તો કરીને, હવે હું નાસ્તો કરી લઉં, નકર મારી ભાખરી ખાઈ જાય એવી છે.
હમ હા, એટલે એ બિચારા હમણાં પતલા થઈ જશે કા પપ્પા?
ઘણી વાર તો ખાઈ જાય છે. હા ચાલો તો હવે નાસ્તો કરી લઈએ ભાખરી. મમ્મી
ધાણા ભાજી લઈ લીધી.
મમ્મી તો ધાણા બજ લઈ લીધા. હજી મમ્મી છે ને નાઈન, મમ્મી હજી નાઇટીમાં નાઇટી માટા મારે કેમ મમ્મી?
હા હો,
હવે તો નાઇટી કાઢ તો સારી વાત હો.
નાઈટી નો કઢાય બપોર.
નહીં
આજ ખાતે મારે જવું નથી.
નહીં
ઉર્વિશા જાય મિલવા.
મિલવા.
હા,
હા
મમ્મીને મજા આવે છે હમણાં.
હા
હમણાં મારે મજા આવે છે ઝાપટ ઝુપટ કરવાની. એકલા ત્રણ પડશે એ કેતી નથી, જટ વહી આવજે મળી.
હા.
હાય ફ્રેન્ડ્સ, જો હું રેડી થઈ ગઈ છું અને મારો ઠેલો પણ પેક થઈ ગયો છે. હમણાં અંકિત આવે તો મને સંદીપભાઈની ઘરે મૂકી જશે.
તો મમ્મી અત્યારે ઇસ્ત્રી કરવા બેસી ગયા છે. આ વખતે મમ્મીનો વારો થઈ ગયો કે મમ્મી ઇસ્ત્રી કરો?
હા, મારો વારો આ સ્ત્રીનો નથી કોઈ દે એવો.
કોઈ દી
સ્ત્રીમાં
બે વર્ષથી નથી કરતી કે મમ્મી? ક્યારેક ક્યારેક કરવાનું થાય.
નહીં, બે વાર ક્યારે કે મેં ઇસ્ત્રીનો વારો જ નથી લીધો.
હમ ઇસ્ત્રીનો વારો મમ્મી નથી લીધો ભાઈ. તો આજે ઉર્વિશા નથી તો ઇસ્ત્રી કરવી પડે કેમ?
હા
હમ જો મમ્મીને કમરનો પ્રોબ્લેમ છે એટલે બે બે વસીકા નાખી ટેકે બેઠા બેઠા કરે ઇસ્ત્રી. અને પાછું બેડ ઉપર હો જો. કેમ પણ સુવિધા કઈ ઘટવી ન જોઈએ.
હા, સુવિધા તો કઈ ઘટવી ન જોઈએ.
હા
ઇસ્ત્રી
ચાલો તો ભાઈ હું ને પપ્પા પંખો કરવો છે તારે ધીમો ધીમો?
પંખો નહીં, ઠંડી છે બહુ.
ઠંડી છે. ચાલો તો ભાઈ હું ને પપ્પા જઈ છીએ બહાર. બે અલગ અલગ કામથી જઈ, બે એક ગાડીમાં જવાના છે. અને બા બેઠા છે બહાર. કેમ છે બા? સારું મજામાં ને?
સારું હો બા. હા હો, તડકોલે બેઠા ટાઢવાય તો.
હમ કેવો તડકો છે હજી ટાઈટ ભાઈ, ગોઢામણ બહુ ટાઈટ ભાઈ હો.
હા, તો ટાઢવાય જ ને, સાવ જો ને કેવો ઢગ રહ્યો છે.
સૂરજ નારાયણ. અને નૈના માસી અહીં સીટો ભરે છે. કેમ છો નૈના માસી?
બહુ સારું છે, જલસા છે, બહુ મજા, જલસા જલસા.
મજામાં ને? જલસા કા? હાવ. હમ
શેરીમાં લગન હોય તો આપણે જલસા જ હોય ને.
શેરીમાં? હા ભાઈ, અમારી શેરીમાં છે ને ભાઈ લગ્ન છે બરોબર. જો હે ઉર્વિશા નથી, શેરીમાં લગ્ન છે એમ કહું છું. ઓને પપ્પા જઈ છે એક એક ગાડીમાં બે અલગ અલગ કામથી જાય છે. કેમ પપ્પા? ઘણા સમય પછી છે ને હું પપ્પાને પાછળ બેઠો છું, તો એથી બેહવાનું થાય નહીં ઘડીક. અને મારા લાલા હતા તો આપનો રિયાતા બેઠા છે. અમે કેવી છે એ અરવિંદ?
સવારને નીકળી જ
અવાજ આવે ઠેકડા મારે એટલે અવાજ આવે.
ઠેકડો માં તો
ઠુમક ઠુમક કેટલા?
ઠેકડો માં તો ઠુમક ઠુમક કીધો.
ઠુમ ઠુમ કે
તમારે એમ અહીંયા છે.
આમ જો ઠુમક ઠુમક તો કર તું.
હમણાં આપી દો
તું હું વાંધો ને પછી આપી દે, અત્યારે નથી જરૂર.
આમ આમ ઠુમક ઠુમક કીધું.
ઓય તે ઓલું લીધું ઈ બાને દાદાને દાદાને બતાવ હાલ.
હા હા આ ગ્રીલ ખોલીને જાવી અહીંયાથી, ત્યાં લોક કરી દીધો છે, લોક કરી દીધો.
અહીંથી હાલ દાદાને બતાય તો, દાદાને બતાય,
આ શું છે જો તો, આ શું છે જો તો, તેલ.
દાદા બતાય હાલ, દાદાને બતાય હાલ.
આ બધી આ લીધું છે.
જો અત્યારે મમ્મી થઈ ગયા છે રેડી, આ ફોગ થઈ ગયો છે.
આ તારી બાને પછી જો બા હોઈ ગયા છે.
જો મમ્મી થઈ ગયા છે રેડી અત્યારે. મમ્મી ક્યાં જવાનું છે તારે?
ત્યાં બંધ છે, અહીંયાથી જવાનું, ત્યાં લોક છે.
આમ કહેતો આરવી બતાય તો મને તું.
પ્રેમથી આવે
મસ્ત છે.
જો જો આરવી એ છે ને ભાઈ, અરે પણ આ પપ્પા જ છે.
અહીંયા રહ્યો.
મમ્મી
આવ.
આમ જો, આમ જો, ઊભી જ થા. આમ જો આરવી અત્યારે કાલે બર્થડે હતો આરવી નો, એટલે કંદોરો લેવામાં આવ્યો છે. કેમ આરવી કંદોરો લીધો? તું મને ફુગો ફૂલાવા દઈશ? જો કંદોરો મસ્ત છે. ઓય જો મને બલૂન દેવું તારે?
હા આપી દે.
એક મને દઈ દે નહીં. જો આ લોકો જાય છે અત્યારે, ગીત છે સાંજીના, એટલે મને આરવી રમે છે અહીંયા. ચાલો ફ્રેન્ડ્સ, તો જો મમ્મી અત્યારે ગીતમાંથી આવી ગયા ને શેમ્પુ બની તૈયાર થઈ ગયું છે, તો અત્યારે ભરવાની પ્રોસેસ ચાલુ છે. મમ્મી પપ્પાને હું ત્રણેય ભરશું કે મમ્મી?
હા, Herbal shampoo છે.
હમ Herbal shampoo ભાઈ બનાવ્યું છે અને જો ભાઈ ઓર્ડર છે એટલે ભરવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. જે કોઈને કોઈને Herbal shampoo અને Hair oil લેવું હોય તો નીચે આપેલ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો. ઢોળાય નહીં હો મમ્મી, ધીમે ધીમે ભરજે, એટલું બધું બહુ નહીં ભરતી, ના કરે એમાંથી ઢોળાય હતાથી. ઓછું ઓછું ભરજે. પપ્પા જડ આ કામ પપ્પાને અને મમ્મીને જ કરવાનું કેમ? ચાલો ભાઈ, જે કોઈને Herbal shampoo અને Hair oil આપણું લેવું હોય તો નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરજો. વોટ્સએપમાં હાઈ કરીને મોકલજો એટલે તમને બધી ડિટેલ્સ આપી દઈશ. તો ફ્રેન્ડ્સ અત્યારે જો ફ્રી થઈ ગયા છે અને આપણા ઓર્ડર પણ પેક થઈ ગયા છે કમ્પ્લીટ. આપણું શેમ્પૂ પણ તૈયાર થઈ ગયું છે ભરીને. જેને જેના જેના ઓર્ડર છે એને કાલે મળી, કાલે નીકળી જશે, કાલે કુરિયર કરી દઈશ. જેનું જેનું છે ને બે દિવસમાં તમારી સુધી શેમ્પૂ પહોંચાડી દઈશ. રેડી છે શેમ્પૂ. અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા Vlog સાથે. ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.